બાપુ સીતારામ.
જગ્યા કરી દો.
ટેકો દે.
એમાં દ્વારકાધીશના ચરણોમાં વંદન, પ્રિય બાપુના ચરણોમાં વંદન, ઉપસ્થિત પૂજ્યપાદના ચરણોમાં વંદન. અત્યાર સુધી મેં એક જ ગીત ગાયું હતું કે જોડે રેજો રાજ. ઓડિયન્સે ફાળો કરી દીધો, કાલથી ઘેરે રેજો બેન. વિચિત્ર વિચિત્ર માણસોની વચ્ચે આપણે રહેતા હોય. એટલે મારી જ્યારે સગાઈ થઈ, એટલે આપણે તો અંગત માણસો સાથે અમુક રાજીપો આપણે શેર કરતા હોય, તો મેં મારી ફ્રેન્ડને કીધું, મેં કીધું બબલી, એનું નામ બબલી છે, એટલે અહીંયા કોઈનું હોય તો માફ કરજો, એટલે એનું નામ બબલી છે. મેં કીધું બબલી, મારી સગાઈ થઈ. તો મને કે એમાં શું, ભૂતને પીપળા મળી ગયા.
બાપુ, એને મને ભૂત કીધું કે પીપળો કીધું એ આજ સુધી હું નથી સમજી શકી. એમ પાછી મારી જ બેનપણીને આપણને કોઈ આવું કહી દે એમ થોડા આપણે પાછા પડે. એટલે મેં પાછું એને કીધું, મેં એમ જેમ તેમ નહીં હો, ભૂતને પીપળા જેવું નથી. મેં કીધું આઈટીમાં છે, મેં કીધું IT engineer છે. તમે મેં કીધું આ બધી એન્ડ્રોઈડમાં એપ્લિકેશન ને જે સોફ્ટવેર વાપરો ને મારા હસબન્ડ બનાવે છે, યુએસએમાં એના રિસર્ચ પેપર વપરાય છે. તો મને કે હા, એમાં શું ભાગશાળી ભૂત રડે, મિત્રો તો બદલી શકાતા નથી. આની ભેગી મેં એકવાર ફંક્શનમાં ગઈ, ત્યાં ઓલું જમવાનું હતું, તો એ મારી હારી જરાક ખાવા કરતા ખાતર પડવા વધારે જાતી હોય. એટલે અહીંયા ચાલીસ કટલેસ ને વીસ ગુલાબ જાંબુ ને આટલી બધી બરફી ને વીસ પૂરી ને આટલા બધા દાળ ભાત ખાઈ ગઈ. પછી મારી પાસે આવી કે અવની મારું પેટ છે ને બસની જેમ ભરાઈ ગયું, મારું પેટ બસની જેમ ભરાઈ ગયું. મેં કીધું તારું પેટ ભલે બસની જેમ ભરાઈ ગયું ને માં આઈસ્ક્રીમ છે ને હું આઈસ્ક્રીમ ખાઈશ. મારી હારી મારી પાછળ આવીને બે આઈસ્ક્રીમ ખાઈ ગઈ. એટલે તું કહેતી હતી પેટ બસની જેમ ભરાઈ ગયું કે લે ડ્રાઈવર કંડક્ટરની જગ્યા ખાલી ન હોય. આ કવિતા મારે બાપુના ચરણોમાં મૂકવી છે કે લખે છે ભૂધરજીભાઈ કે શરત કી રેન પુનેમ ખીલી બ્રિજ રાજને બંસી મેં ગાન કિયો. શરદ પૂનમની રાત છે, ચંદ્ર સોળે કળાએ ખીલી ગયો છે, મારો માધવ સ્વયં નારાયણ વાંસળી વગાડે છે. અને સ્વયં નારાયણ વાંસળી વગાડે, અહીંયા તમે સાંભળો ને તોય તમે બે મિનિટ ઊભા રહી જાઓ કે આવી સરસ મીઠી વાંસળી. તો વિચાર તો કરો કે સ્વયં નારાયણ જ્યારે વાંસળી વગાડતા હશે ત્યારે વાતાવરણ કેવું હશે. શાસ્ત્રોમાં એવું લખેલું છે કે જ્યારે જ્યારે કૃષ્ણ ભગવાન વાંસળી વગાડતા ને ત્યારે નદીઓના નીર, હવાઓ રોકાઈ જાતી, ઝાડ પાન હલવાનું મૂકી દેતા અને માત્ર કૃષ્ણની વાંસળી વગાડતા. પૂનમની ચાંદમાં બ્રિજરાજ અડધી રાત્રે બાર વાગ્યાના સમયે વાંસળી વગાડે છે. ચાંદ ઉદાસ ભયો જબ ચાંદ મેં ચાંદ સમાય ગયો, તબ ભૂધર ચાંદ ઉદાસ ભયો જબ ચાંદ મેં ચાંદ સમાય ગયો. આવી કવિતાઓ, આવી કવિતાઓ વાંચીએ સાંભળીએ ત્યારે જીવવાની ઈચ્છા થાય. એ કે અર્ધ ગમે તેમાં હોય શું? એ કે ઉપરની બે લીટી હોય ને કોઈ ગુલઝાર સાહેબની હોય, નીતિન સાહેબ જેવા સારા કવિની હોય, તુષારભાઈની હોય, નીચેની બે લીટી મારી હોય. અર્ધ કવિ. મેં કીધું એ કે સંભળાવું એકાદ કવિતાઓ, મારી પાસે ઓપ્શન નહોતો, કારણ કે આવા લોકોને આપણે ના કહીએ તો બે વધારે સંભળાવે, એ લોકો હા નામાં નથી સમજતા. એટલે મેં કીધું ઈર્ષાદ, ના છૂટકે કીધું મેં ઈર્ષાદ. એણે કવિતા સંભળાવી કે છોટી સી બિલ્લી કે છોટે છોટે પાઉં, વાહ વાહ કરો. એણે મને આવું કીધું.
એ કે વોટ્સઅપમાં તમારે આમ ન કરવું પડે, નહીતર ખોટું લાગી જાય છે માણસો. વોટ્સઅપ યા વ્યવહાર નીકળ્યા, બોલો આમ કરો ને આમ કરો ને જવાબ ન આવે તો ખોટું લાગી જાય. સ્ટેટસ ન મૂકો ત્યાં તો વ્યવહાર બંધ થઈ જાય છે. સ્ટેટસ મૂકવા પડે. ફરવા જાવ તો તમારે ફોટા મૂકવા પડે, અહીંયા જાવ તો ફોટા. એક ભાઈ મને કે તમે છે ને જીવતા જ નથી, તમે ફરવા જ નથી જતા કોઈ દી. મેં કેમ કે સ્ટેટસ નથી મૂકતા ને, મેં એમાં રહું છું, મૂકવાની જરૂર નથી. અને અમુક લોકો હમણાં એક બિચારા તાજા તાજા લગ્ન થયા હતા ને ગોવા ફરવા ગયા બે પતિ પત્ની, એટલે ફેસબુકમાં બે જણા ઓલું નાળિયેર પાણી પીતા હતા, એટલે એક જ નાળિયેર પાણીમાંથી બે જણા સ્ટ્રોથી પીતા હતા, એવો ફોટો મૂક્યો. આવું કરાય નહીં. એણે એવો ફોટો મૂક્યો, એના પપ્પાએ, છોકરાના પપ્પાએ નીચે કમેન્ટ લખી કે બે નાળિયેર લ્યો, તારો બાપ હજી બેઠો છે. ચીંગુસાઈ શેની કરો છો? એટલે એ કવિએ મને કવિતા સંભળાવી કે છોટી સી બિલ્લી કે છોટે છોટે પાँव, છોટી સી બિલ્લી કે છોટે છોટે પાँવ, મ્યાઉ મ્યાઉ. એ કે મ્યાઉ મ્યાઉ આપણું. બીજી સંભળાવી કે દિલ મેં ચુભી હૈ સુઈ, દિલ મેં ચુભી હૈ સુઈ, ઉઈ ઉઈ ઉઈ. આ ઉઈ ઉઈ આપણું. કેવા કેવા કવિઓ થઈ ગયા સાહેબ આપણા આપણા મલકમાં. તમે જો કાગ બાપુથી લઈને મેઘાણી, મેઘાણીએ બહુ સરસ મજાની વાતો આપણને તો લોક વાર્તાઓ આપ્યા. અત્યારે અમારા પુરોગામી કલાકારો, એક તાલી બધા પુરોગામી કલાકારો માટે બનતી હોય કે જેણે મેઘાણીજીની વાત જીવતી રાખી છે. બાકી આપ સૌ શાંતિથી સાંભળી બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, jay siyaram.
શબરીએ બોર કદી ચાખ્યા તા, શબરીએ બોર કદી ચાખ્યા તા ક્યાં, શબરીએ બોર કદી ચાખ્યા તા ક્યાં, એણે જીભે.
તેરવેથી પૂજ્યા હતા રામને. શબરી કરું છું ગોકુળની છે મન ગમતી, કેમ તમે રહેશો, કેમ કરી તમને ફાવશે? ત્યારે જ્યારે છું ગોકુળની આ શું પ્રગટ્યું છે મારા મન, કે યાદ કરું છું ગોકુળને.